અને અમદાવાદમાં ઓલિમ્પિકના આયોજનની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. વર્ષ 2036માં ઓલિમ્પિકનું યજમાન પદ સફળ બને તે માટેની તૈયારી. અગાઉ દેશમાં વર્ષ 1982માં એશિયન ગેમ્સનું આયોજન કરાયું હતું. વર્ષ 2010માં દેશમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરાયું. સરદાર વલ્લભભાઈ સ્પોર્ટ્સ એન્કલેવમાં પરિસરમાં 2 સ્ટેડિયમ, 6 સ્ટેડિયમ બને છે. વિશાળ 6 સ્ટેડિયમમાં પ્રેક્ષકો માટે બેઠક ક્ષમતા 80,000 પ્રેક્ષકોની અને નમો સ્ટેડિયમમાં પણ પ્રેક્ષકોની બેઠક ક્ષમતા 1 લાખ જેટલા પ્રેક્ષકોની છે. ઓસ્ટ્રેલિયાના આર્કિટેક્ટ કંપનીએ સરકારને માસ્ટર પ્લાનનું કામ સોંપ્યું, તો architect company Popular Design Private લિમિટેડને સરકારે કામ સોંપ્યું છે.
2036ની ઓલિમ્પિકની તૈયારીનું મેજબાન ગુજરાત અને ખાસ અમદાવાદ કરી રહ્યું છે, ત્યારે ખાસ તેના માટેની તૈયારીઓને લઈને જે સરદાર વલ્લભભાઈ સ્પોર્ટ્સ એન્કલેવ છે ત્યાં પરિસરમાં 6 જેટલા સ્ટેડિયમ બનાવવાની કામગીરી અત્યારે હાલ ચાલુ કરવામાં આવી રહી છે. અને ખાસ આ જે સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવમાં જે 6 સ્ટેડિયમો બનશે ત્યાં પ્રેક્ષકો 80,000ની ક્ષમતામાં પ્રેક્ષકો જે નિહાળી શકે તે રીતના સ્ટેડિયમ બનાવવામાં આવશે. તદુપરાંત જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે જેની ક્ષમતા 1 લાખ જેટલા પ્રેક્ષકોની છે તેનો પણ ઉપયોગમાં લેવાશે. આ માટે સરકારે ખાસ ઓસ્ટ્રેલિયાની architect company Popular Design Private લિમિટેડને આ કામગીરી સોંપી છે અને આ કામગીરી અત્યારે હાલ તે કંપની લોસ એન્જલસમાં અને બ્રિસ્બેનમાં ઓલિમ્પિકની તૈયારીઓ માટે કામ કરી રહી છે. આ એક્શન પ્લાન ખાસ ગુજરાત સરકારે આ ઓસ્ટ્રેલિયાની કંપનીને આપ્યો છે અને તેની કામગીરી લઈને અત્યારે અધિકારીઓ સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવમાં નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા અને હવે કામગીરી શરૂ થવાની તૈયારી છે, એટલે કે શરૂ થઈ ગઈ છે અને ટૂંક જ સમયમાં જે આ તૈયારીઓને તડામાર રીતે શરૂ કરી દેવામાં આવશે. ખાસ 2036ની ઓલિમ્પિકનું યજમાન ગુજરાત અને અમદાવાદ કરી રહ્યું હોય ત્યારે ગુજરાત સરકારે અને દેશમાં અનેકવાર રજૂઆત કરી હતી, પરંતુ આ વખતે 2036ની યજમાની અમદાવાદ કરી રહ્યું છે જેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.